નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજની તારીખ છે મિત્રો 11/1/2026. આજ રોજ સીસીઈની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવે વાત કરીએ નવી CCE ભરતીની જાહેરાત વિશે, તો જાહેરાત છે કે પુષ્ટિ આવવાની સંભાવના પૂરેપૂરી છે જે આ ભરતીની. હવે આ રાહ તમારા માટે બહુ મહત્ત્વપૂર્ણ હતી, જેમના હમણાં જ 18 વર્ષ પૂર્ણ થયા છે, જેઓ ગયા વખતે 1થી 2 માર્ક્સથી રહી ગયા હોય, જેઓ લાંબા સમયથી તકની રાહ જોઈ રહ્યા હોય. હવે તમામનો ઇંતજાર હવે આ ભરતી આવીએ પૂરો થશે. હવે આ CCE ભરતી કેમ ગેમ ચેન્જર છે? તો મિત્રો, એના માટે નીચે મહત્ત્વના મુદ્દા ટાંકીને લખેલા છે. જગ્યાઓ વધુ હશે, નિયમોમાં ફેરફાર હશે, એક્ઝામ પેટર્ન છે એ બદલવાની પૂરેપૂરી શક્યતા છે. અને સેલેરી સ્ટ્રક્ચરની વાત કરીએ તો મિત્રો, આઠમા પગાર પંચ મુજબ આમાં પણ પગાર સુધારો કરવામાં આવશે. ટૂંકમાં પાછલા વર્ષોથી અલગ અને વધુ લાભદાયી આ ભરતી હશે. હવે મિત્રો, CCE ફોર્મ ક્યારે ભરાશે? તો એના માટે આપણે ઓફિશિયલ નોટિફિકેશન છે કે જાન્યુઆરી 2026, એટલે કે અંત સુધીમાં, અને ઓનલાઈન ફોર્મ છે એ 26 ફેબ્રુઆરી 2026થી ફેબ્રુઆરી 2026માં શરૂઆતમાં. હવે નિષ્ણાંતોનો અભિપ્રાય છે, મારા અનુભવ મુજબ જાન્યુઆરીના છેલ્લા સપ્તાહમાં નોટિફિકેશન આવી જવું જોઈએ. હવે પુરાવો છે મિત્રો ઓફિશિયલ ટ્વિટર અપડેટમાં કે CCE ભરતી અંગે એક ઓફિશિયલ ટ્વીટ પણ સામે આવ્યું છે, જેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે ટ્વીટ હાઇલાઇટ છે કે કુલ જગ્યાઓ છે 5550 પોસ્ટ. નવી રણનીતિ છે, એમાં જે નવા નિયમો છે એને મંજૂરી આપવામાં આવી છે. રેવન્યુ તલાટી જેવા નિયમો લાગુ થવાની પૂરેપૂરી સંભાવના એટલે કે શક્યતા છે. હવે જાહેરાત છે તે 15થી 17 જાન્યુઆરી વચ્ચે આવવાની પૂરેપૂરી સંભાવના છે. હવે કેટલી જગ્યાઓ રહેશે મિત્રો? તો અંદાજિત જગ્યાઓની વાત કરીએ તો 5000થી તો વધુ જગ્યા છે. સંભવિત આંકડો છે 5000 પોસ્ટનો. જ્યારે સંભવિત આંકડાની આપણે ઓમ વાત કરવા જઈએ તો 5550 પોસ્ટ દર્શાવવામાં આવશે. લાંબા સમય બાદ એક મોટી ભરતીની જાહેરાત થવાની છે. હવે તમારા મનમાં રહેલા પ્રશ્નો છે, જે 6 પ્રશ્નો છે તે અહીંયા આપણે ટાંકીને લખેલા છે. એમાં પેલું છે કે નવી સેલેરી કેટલી હશે મિત્રો? બીજું છે એજ લિમિટમાં ફેરફાર છે કે કેમ? ત્રીજું છે ક્વોલિફિકેશન શું રહેશે મિત્રો? ચોથું છે સિલેબસમાં બદલાવ. પાંચમું છે એક્ઝામ પેટર્ન, એટલે કે એક્ઝામ પેટર્ન શું હશે? અને છઠ્ઠું છે સિલેક્શન પ્રોસેસ, એટલે કે સિલેક્શન પ્રોસેસ કઈ રીતે કરવામાં આવે છે. હવે આ તમામ મુદ્દાઓ પર ટૂંક સમયમાં એક ફૂલ ડેડિકેટેડ વિડીયો બનાવવામાં આવશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરો, કોઈ પણ નવી અપડેટ ચૂકશો નહીં. Naukri Guruji યુટ્યુબ ચેનલ હમણાં જ સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન રાખો, કારણ કે CCE સંબંધિત બધી અપડેટ્સ તમને સૌપ્રથમ અહીં મળશે. હવે મિત્રો, આ તમારા માટે એક સુવર્ણ તક છે. CCE 2026 ભરતી લાખો ઉમેદવારો માટે ગેમ ચેન્જર સાબિત થવાની છે. એટલે અત્યારથી જ તમે મિત્રો તૈયારી શરૂ કરી દો, કેમ કે અત્યારથી તૈયારી કરશો તો સફળતા તમને ચોક્કસ મળશે. મળીએ ફરી એક વખત નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, વંદે માતરમ.